ઠંડીમાં ગરમા ગરમ ખાવાની મજા પડે તેવા શાકભાજીથી ભરપૂર હેલ્ધી વેજીટેબલ્સ પેનકેક બનાવવા માટે મનપસંદના કોઈપણ શાકભાજીને ખમણીની મદદથી ખમણીને અથવા તો લાંબુ લાંબુ કટ કરીને લઈ લેવાના છે. એમાં મેં એક કાચું બટેટું, એક નાનો ટુકડો દૂધીનો, થોડું ગાજર, થોડી કોબી, એક મીડિયમ સાઇઝની ડુંગળી, થોડું કેપ્સિકમ, થોડું લસણ અને એક લીલું તીખું મરચું લીધેલું છે. થોડા ધાણા અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી બધું સરસ એવું શાકભાજી સાથે મિક્સ કરી દેવાનું છે. અડધી ચમચી જેટલો ધાણા જીરું પાવડર, અડધી ચમચી જેટલો લાલ મરચું પાવડર, થોડી હળદર, એક ચમચી જેટલા આખું જીરું, થોડો મરીનો પાવડર, અડધી ચમચી જેટલો આમચૂર પાવડર અથવા તો ચાટ મસાલો, એક ચમચી જેટલા તલ. બાઇન્ડિંગ માટે ચોખાનો લોટ લેવાનો છે. તો ચાર ચમચી જેટલો મેં અહીંયા ચોખાનો લોટ લીધેલો છે. શાકભાજી કરતાં લોટનું પ્રમાણ ઓછું રાખવાનું છે અને બાઇન્ડિંગ આવે એટલો જ લોટ આપણે એડ કરવાનો છે. ચોખાના લોટની જગ્યાએ તમે કોર્નફ્લાવર પણ લઈ શકો છો. આ રીતે બાઇન્ડિંગ આવે એટલો લોટ એડ કરવાનો છે. હવે તવાને ગરમ કરી લેવાનો છે. ઓઇલથી ગ્રીસ કરી નાની નાની સાઇઝના પેનકેક્સ આ રીતે હાથની મદદથી બનાવી લેવાના છે. બંને સાઈડથી ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે પેનકેક્સને શેકી લેવાના છે અને ગરમા ગરમ આપણા પેનકેક્સ બનીને તૈયાર છે. તો ડિટેલમાં વિડીયો જોવો હોય તો નીચે બાયોમાં લિંક હું આપી દઈશ. And thank you for watching.